નમસ્કાર મિત્રો, વેધર informationમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયો આપણે માહિતી આપવાની છે કે હવે આપણે અલનીનોની કન્ડિશનમાંથી મુક્ત થઈ રહ્યા છીએ અને એક વાવાઝોડું છે એ પ્રશાંત મહાસાગર તરફ થઈ અને હિન્દ મહાસાગરમાંથી પસાર થવાનું છે, જેને કારણે આપણો ઉનાળો અને આવનારું ચોમાસું છે તે સારા જશે એવા સંકેતો પણ મળી રહ્યા છે. સંપૂર્ણ ચર્ચા કરવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે ઓગસ્ટ 2023 એટલે કે ગયા ચોમાસાથી આપણે અલનીનોની કન્ડિશનમાં સમય પસાર કરી રહ્યા છીએ, જેને કારણે આપણે ઓગસ્ટ મહિનાથી જે વરસાદો પડ્યા તે ખૂબ અનરેગ્યુલર રહ્યા. ખાસ કરીને આ વર્ષનો શિયાળો છે એમાં પણ ઠંડી છે એ સામાન્ય કરતાં ઘણી બધી ઓછી જોવા મળી. હવે આ ઠંડી ઓછી જોવા મળી એની અંદર પણ ઘણા બધા કારણ જવાબદાર છે, પણ સૌથી વધારે કોઈ કારણ જવાબદાર હોય તો એ કારણ છે અલનીનો. હવે આ અલનીનો છે એ પણ મોટાભાગે જોવા જઈએ તો અલનીનો એટલે જે આપણે દરિયાઈ તાપમાન હોય છે એનું જે અનબેલેન્સ થાય એ અલનીનો હોય છે, જેમાં ખાસ કરીને પ્રશાંત મહાસાગર, ઓસ્ટ્રેલિયાથી ઉત્તર પશ્ચિમના જે ભાગો છે એના અમુક વિસ્તારોની અંદર જે તાપમાન છે એમાં અનબેલેન્સ થાય, જેને કારણે અલનીનોની કન્ડિશન સર્જાય છે ને જે અલનીનોને કારણે આપણે ભારત જ નહીં પણ ઘણા બધા દેશોની અંદર આની નેગેટિવ અથવા તો પોઝિટિવ અસર થતી હોય છે. આ જે અસર હતી એ આપણે ઓગસ્ટ મહિનાથી હતી. હવે આપણે માર્ચ મહિનાના પહેલા અઠવાડિયામાં અલનીનો છે એટલે કે આપણું જે તાપમાન છે, દરિયાઈ તાપમાન છે એમાં ઘણા બધા બદલાવો જોવા મળ્યા. અલનીનોની અસર છે એમાંથી આપણે હવે ધીમે ધીમે મુક્ત થતા જઈએ છીએ. અને ખાસ કરીને છે આઈઓડી, એટલે આઈઓડીનું ફૂલ ફોર્મ થાય છે ઇન્ડિયન ઓશન ડાયપોલ, જે અમે ચોમાસા દરમિયાન તમે ઘણી વખત એની માહિતી આપતા હોય છે. ઇન્ડિયન ઓશન ડાયપોલ એટલે કે જે હિન્દ મહાસાગરનું જે તાપમાન હોય છે એની જે ચોમાસા ઉપર અસર પડતી હોય છે અને એ ટૂંકા ગાળાનું પેરામીટર છે અને શોર્ટ ટાઈમ માટે જે એમાં તાપમાનોમાં બદલાવ આવતા હોય છે, જેને કારણે ચોમાસું સારું અથવા તો નબળું બંને રીતે એની અસરો આવતી હોય છે. એટલે હવે અહીંયા આપણે જે સમજાવવાનું છે કે પ્રશાંત મહાસાગર કે જ્યાં તાપમાન અનબેલેન્સ થયું હતું, હવે આપણે રાબેતા મુજબ થયું છે. પણ ઘણી વખત એવું બને, મેં આપણે જણાવ્યું એમ કે અલનીનો એટલે કે જે તાપમાન છે એ નોર્મલ થઈ જાય, અલનીનો છે એ ન્યુટ્રલ થઈ જાય, એ પછી પણ ઘણી વખત 1, 2 અથવા તો 3 મહિના સુધી એની નેગેટિવ અથવા તો પોઝિટિવ અસર અલનીનોની જોવા મળતી હોય છે. પણ આ વર્ષે એવું જોવા નહીં મળે, આપણે એમાંથી જલ્દી મુક્ત થઈ જશું. એનું મેઇન કારણ છે કે હવે થોડા દિવસની અંદર એટલે 18થી 20 માર્ચ આસપાસ એક સાયક્લોન સર્જાવાનું છે ને જે સાયક્લોન છે એ પણ પ્રશાંત મહાસાગરના પશ્ચિમ દક્ષિણ ભાગો કહી શકાય અથવા તો ઓસ્ટ્રેલિયાથી ઉત્તર પશ્ચિમના ભાગો કહી શકાય, ચીનથી ઘણા બધા દક્ષિણ પશ્ચિમ ભાગો કહી શકાય. આ ભાગોની અંદર એક સાયક્લોન બનશે અને એ સાયક્લોન છે એ હિન્દ મહાસાગર તરફ આગળ વધશે, એટલે દક્ષિણ પશ્ચિમ તરફ આ સાયક્લોન આગળ વધવાનું છે. જો કે એ સાયક્લોનને કારણે ભારત દેશ, શ્રીલંકા કે આપણા પડોશી દેશની અંદર બાંગ્લાદેશ હોય, બર્મા હોય, કોઈ પણ દેશની અંદર આ સાયક્લોનની અસર આપણે થવાની નથી.
એટલે કોઈ મિત્રો એ સાયક્લોનથી ચિંતા કરવાની જરૂર નથી, પણ એ સાયક્લોનને કારણે પ્રશાંત મહાસાગર અને હિન્દ મહાસાગરના તાપમાનો છે એમાં ઘણો બધો બદલાવ આવશે. તાપમાન અનબેલેન્સ છે તે રાબેતા મુજબ થશે. હવે વાત એ સમજવાની છે કે આવનારા 2થી 4 દિવસની અંદર જે સાયક્લોન સર્જાવાનું છે ને એ સાયક્લોન છે દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધી જશે. એટલે પ્રશાંત મહાસાગર અને હિન્દ મહાસાગર, હિન્દ મહાસાગર એટલે જે શ્રીલંકાથી નીચેનો જે તમામ ભાગ છે એ તમામ ભાગો હિન્દ મહાસાગરના ભાગોનું તાપમાન છે એ રેગ્યુલરાઇઝ થાય એવા સંકેતો દઈ રહ્યું છે અને આ સાયક્લોન છે એમાં ઘણો બધો ભાગ ભજવશે. આ સાયક્લોનને કારણે હિન્દ મહાસાગર અને પ્રશાંત મહાસાગરનું તાપમાન છે અને એના ભેજ છે એમાં ઘણા બધા બદલાવ આવશે, જેને કારણે હવે આપણે આમ તો આ સાયક્લોન પસાર થાય છે એની આપણે કોઈ જ પ્રકારે ગુજરાતમાં અથવા તો ભારતમાં કે શ્રીલંકામાં કે પડોશી દેશોમાં કોઈ બીજી અસર થવાની નથી, પણ આનાથી ફાયદો એ થવાનો છે કે પ્રશાંત મહાસાગર અને હિન્દ મહાસાગરનું તાપમાન રેગ્યુલર થઈ જશે, જેને કારણે આવનારો હવે પછીનો જે ઉનાળો છે એ આપણા માટે સારો રહેશે. અને ઉનાળો તો સારો રહેશે પણ ચોમાસું પણ સારું રહેશે. કેમ કે મેં આપને હમણાં થોડી વાર પહેલાં જણાવ્યું હતું એમ આઈઓડી એટલે ઇન્ડિયન ઓશન ડાયપોલ જે આપણા ચોમાસા ઉપર નેગેટિવ અથવા તો પોઝિટિવ અસર પાડતું હોય છે. હવે આ સાયક્લોન પસાર થશે ને એમાં તાપમાન અને એના ભેજમાં જે બેલેન્સમાં ફેરફાર થશે, જેને કારણે હવે આ ઉનાળા દરમિયાન જે આ ઇન્ડિયન ઓશન છે, હિન્દ મહાસાગર છે, એ સારા ચોમાસા માટે તૈયાર થશે, સારા ચોમાસા માટે તૈયાર થશે. અને એક પ્રકારે ઉનાળા દરમિયાન જે દરિયાની અંદર ચોમાસાની જે પ્રક્રિયા ચાલુ થતી હોય છે ને ત્યાં એક ચોમાસાનું બંધારણ થતું હોય છે, એક એનું ગર્ભ બંધાતો હોય છે, આ તમામ વસ્તુ છે એ સાનુકૂળ પરિસ્થિતિમાં જોવા મળશે. એટલે આવનારો જે ઉનાળો અને ચોમાસું છે એ આપણા માટે હવે સારા રહેવાના છે. ઘણા ટાઈમથી આપણે ચિંતામાં હતા, અલનીનોની કન્ડિશનમાં આપણે સમય પણ પસાર કરતા હતા, પણ હવે અલનીનોની સ્થિતિમાંથી આપણે મુક્ત થઈ ગયા છે. એ સાથોસાથ આ સાયક્લોન છે એ પસાર થવાનું છે અને સદભાગ્ય એ છે કે ઘણું બધું દૂરથી પસાર થવાનું છે, એટલે આપણા ઉપર આ સાયક્લોનની અસર કોઈ થવાની નથી. પણ એ સાયક્લોનને કારણે દરિયાઈ તાપમાન છે એ રેગ્યુલર થાય, ભેજમાં પણ ઘણા બધા બદલાવો આવશે અને જેને કારણે હવે આપણો આવનારો સમય છે એ આપણું આવનારું હવામાન છે એ સારું રહેશે, આવું સ્પષ્ટ વ્યક્તિગત મારું માનવું છે. અને આવનારા ચોમાસું અને આવનારા સમયના સાયક્લોન વિશે ટૂંક સમયની અંદર આપણે વિશેષ ઘણી બધી ચર્ચાઓ કરવાની છે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપી અને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.